રાધે કૃષ્ણ મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે મહાદેવ અને એનો ભક્ત કિશોરીલાલની વાર્તા સાંભળવા જઈ રહ્યા છે. એક ગામમાં કિશોરીલાલ નામનો આળસી બ્રાહ્મણ તેની પત્ની કલાવતી સાથે રહેતો હતો. તે આળસુ તો હતો, પરંતુ તે ભગવાન શંકરના પરમ ભક્ત હતો. સવારે અને સાંજે ભગવાન શંકરની પ્રાર્થના કરતો અને બાકીના સમયે ભગવાન શંકરના નામનો જપ કરતો હતો. આ બે કામ પતાવીને તે તેની આળસના કારણે ઘરમાં સૂતો રહેતો. કિશોરીલાલ અને તેની પત્ની વચ્ચે દરરોજ ઝઘડાઓ થતા. એની પત્ની કહે છે કે તમે સાંભળો છો, આજે જલ્દી જમી લો અને પછી ખેતરમાં જાઓ, કેમ કે આજે પાક લણવાનો છે અને જ્યારે તમે ખેતરેથી પાછા આવો ત્યારે શાકભાજી લાવવાનું ભૂલતા નહીં, નહીં તો આજે જમવાનું નહીં બને. જો પહેલાં જ કહું છું તમને. એની પત્ની હજુ કંઈ કહેતી જ હતી કે કિશોરીલાલ તેની પત્નીની વાતને અવગણીને ફરીથી સૂવા જતો રહે છે. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. કૈલાસ પર્વત પર બેઠેલા માતા પાર્વતી ભગવાન શંકરને કહે છે કે હે ભગવાન, આ કેવો ભક્ત છે જે તમારી ભક્તિ તો કરે છે પણ કંઈ કામ નથી કરતો? એનું કારણ શું? તમારે તેને સાચું માર્ગદર્શન આપવું જોઈએ. કિશોરીલાલ બ્રાહ્મણ તરીકે જન્મ્યો હતો, પરંતુ તેના આળસુ સ્વભાવે કંઈ જ કર્યું નથી. જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે હું તેને યોગ્ય શિક્ષણ આપીશ, એવું મહાદેવે કહ્યું. એટલામાં તેની પત્ની આવે છે ને કહે છે કે જલ્દી ઉઠો અને ખેતરે જાઓ, આજે ખેતરમાં પાક લણવાનો છે. તે ઘણો મોટો થઈ ગયો છે, જો કંઈ નહીં કરો ને તો તે પશુઓ ખાઈ જશે અથવા તો કોઈ ચોરી જશે. તમે મારી વાત સાંભળો છો? ભોળાનાથ જાણે કે આનો આળસુ સ્વભાવ ખબર નહીં ક્યારે સુધરે. કલાવતી હજુ બોલતી જ હતી, પરંતુ કિશોરીલાલને જરાય ફેર ન પડ્યો. તે ચૂપચાપ પલંગ પર પડ્યો રહ્યો. કિશોરીલાલને કંઈ બોલતા ન જોઈ કલાવતી રસોડામાં ગઈ અને ત્યાંથી પાણીની ડોલ લઈને કિશોરીલાલ પર રેડી. બંને વચ્ચે ખૂબ ઝઘડો થયો અને પછી કિશોરીલાલ ગુસ્સો કરીને ઘરેથી ભોળાનાથના મંદિર તરફ જાય છે. મંદિરમાં ગયા પછી તે ગુસ્સાથી ભગવાન શંકરને કહે છે, હે મહાદેવ, જો મેં સાચા મનથી તમારી પૂજા ભક્તિ કરી હોય તો મને આશીર્વાદમાં. આટલું કહીને કિશોરીલાલ રડવા લાગે છે. ભોળાનાથ કિશોરીલાલને રડતા જોઈને દર્શન આપે છે અને કહે છે, કિશોરીલાલ, તમે મારા પરમ ભક્ત છો. મને કહો, તમને શું વરદાન જોઈએ છે?
શંકરજી, મને એવું કંઈક આપો જે મારી બધી તકલીફો ઓછી કરે. ભગવાન શંકરે કહ્યું, હું આ ત્રિશૂળ તને આપું છું. એને તમે જેની પર મૂકશો એ તમારું કામ કરી આપશે અને કામ પૂરું કર્યા પછી બંધ થઈ જશે. પણ હા, જો તમે કામ કરતી વખતે એને ના પાડશો તો ત્રિશૂળ હંમેશા માટે ગાયબ થઈ જશે અને મારી પાસે આવી જશે. કિશોરીલાલ ખૂબ જ ખુશ થઈ ગયો અને મનમાં ને મનમાં વિચારતો હતો કે હવેથી મારે કોઈ કામ નહીં કરવું પડે. પછી તે ત્રિશૂળ લઈને તેની પત્નીને બધી વાત કરે છે. થોડા દિવસ આ રીતે ત્રિશૂળ મેળવીને કિશોરીલાલ ખૂબ જ ખુશ થાય છે. એવું બનતું કે જે વસ્તુ પર તે ત્રિશૂળ મૂકે તે કામ આપોઆપ થઈ જતું. અને એ જ રીતે એક દિવસ કિશોરીલાલને ચા પીવાની ઈચ્છા થઈ. તેણે ચાના વાસણમાં ત્રિશૂળ મૂક્યું અને કહ્યું, મને ચા બનાવી આપો. આટલું બોલતાની સાથે જ વાસણમાં દૂધ, ખાંડ અને ચાની પત્તી આપોઆપ ઉમેરાઈ જાય છે. તેને એકસાથે ઉકાળીને ચાનો પ્યાલો તેની સામે લાવે છે. તે જ રીતે તે ભગવાને આપેલ ત્રિશૂળને દરેક કામમાં ઉપયોગ કરે છે. જો તેને ઘાસને પાણી પાવું હોય તો તે ત્રિશૂળથી તે પાઇપને સ્પર્શ કરે છે અને કહે છે કે ઘાસને પાણી આપી દો, એટલે એનું કામ થઈ જાય છે અને તે જલ્દીથી સૂઈ જાય છે. એટલામાં લાઇટ જતી રહે છે અને પંખો બંધ થઈ જાય છે, પરંતુ કિશોરીલાલ તેની ચિંતા કર્યા વિના સૂઈ જાય છે. તે ત્રિશૂળને કહે છે કે મને ગરમી લાગે છે, જ્યાં સુધી લાઇટ ના આવે ત્યાં સુધી મને આ હાથના પંખા વડે પવન નાખો. કિશોરીલાલ સૂચના મુજબ ત્રિશૂળ કોઈ પણ વિલંબ કર્યા વિના હાથનો પંખો ચાલુ કરે છે અને લાઇટ આવતા જ તે હાથનો પંખો અચાનક અટકી જાય છે. આવી રીતે આળસુ કિશોરીલાલ કંઈ પણ કામ કર્યા વગર ત્રિશૂળથી આ બધા કામ કરી લેતો હતો. એક દિવસ તેને ભૂખ લાગી. તેણે વિચાર્યું કે થાળીમાં વિવિધ પ્રકારની વાનગીઓ હોય. એટલામાં જ થાળીમાં વિવિધ પ્રકારની વાનગીઓ બહાર આવી અને કિશોરીલાલના મોંમાં વિવિધ પ્રકારની મીઠાઈઓ અને નવા સ્વાદવાળી વાનગીઓ તેમના મોંમાં જવા લાગી અને તેઓ તેને ખૂબ આનંદથી ખાવા લાગ્યા. પણ આ મજા થોડીવાર જ ચાલી. થોડીવાર પછી કિશોરીલાલનું પેટ ભરાઈ ગયું અને તે જમવા માટે સક્ષમ નહોતા, પણ તેમને ખાવાનું હતું અને થાળીમાંથી અલગ અલગ પ્રકારની વાનગીઓ નીકળીને મોઢામાં પ્રવેશી રહી હતી. આ જોઈને કિશોરીલાલ નારાજ થઈ ગયા. જ્યારે તે ભોજનનો અસ્વીકાર કરવા જઈ રહ્યો હતો ત્યારે તેને ભગવાન શંકરની વાત યાદ આવી કે જો તે ત્રિશૂળથી થતા કોઈ પણ કાર્યનો અસ્વીકાર કરશે તો તેનું વરદાન હંમેશા માટે ખોવાઈ જશે.
આ બધું વિચારતા તેના મોઢામાંથી સીસ નીકળી ગઈ. આ સાંભળીને તેની પત્ની રસોડામાંથી બહાર આવી અને કિશોરીલાલને જોઈને તે આશ્ચર્યચકિત થઈ જાય છે. કિશોરીલાલને એની પત્ની જમવાનું રોકવા માટે કહે છે, પણ તે શંકર ભગવાનને આપેલા વરદાનને નષ્ટ કરવા નહોતા માંગતા, છતાં એનાથી બોલાઈ ગયું. એટલામાં ત્રિશૂળ ગાયબ થઈ ગયું. આ જોઈને કિશોરીલાલ ખૂબ જ દુઃખી થઈ ગયો હતો. પરંતુ હવે તે કિશોરીલાલે જે કામ ત્રિશૂળ પાસે કરાવ્યું હતું તે પૂરું થઈ જતું હતું. એ સાચું કહ્યું હતું, પરંતુ જમતી વખતે ક્યારે બંધ કરવું તે કહ્યું ન હતું, જેના કારણે કિશોરીલાલના મુખ સુધી પહોંચતું રહ્યું. એટલામાં કિશોરીલાલને અચાનક સમજમાં આવી ગયું અને કહ્યું કે હે મહાદેવ, હું સમજી ગયો કે તમે મને સબક શીખવવા આટલું વરદાન આપ્યું છે. હું કેટલો મૂર્ખ હતો જે આળસને લીધે દરેક કામને છોડી દેતો હતો અને નાના નાના કામ માટે બીજા પર નિર્ભર રહેવાથી આપણા પર મોટી મુસીબત આવી શકે છે. તે દિવસથી કિશોરીલાલે આળસનો ત્યાગ કર્યો અને રોજ ખેતર જઈને કામ કરવા લાગ્યો. આ રીતે તેની જિંદગી ખુશહાલ બની ગઈ. મિત્રો, આવી વધુ વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો. ધન્યવાદ.